અત્યારે મિત્રો, તમને ખ્યાલ જ છે કે AIનો જમાનો છે. અત્યારે તમામ વસ્તુ લોકો AI થી કરવા લાગ્યા છે. તો મિત્રો, એવામાં અત્યારે ખેડૂતોએ પણ AI technology પોતાના ખેતીમાં વિકસાવી છે. જી હા મિત્રો, અમરેલીના ગલકોટડીનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં એક ખેડૂતે AI ટેકનોલોજીની મદદથી ખેતી કરી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે એક ટ્રેક્ટરમાં કોઈ પણ ડ્રાઈવર નથી, છતાં પણ મિત્રો ટ્રેક્ટર ઓટોમેટિક ચાલી રહ્યું છે અને એકદમ સીધા એમાં સા નખાઈ રહ્યા છે. હવે મિત્રો, આમાં જો કોઈ ડ્રાઈવરને આપણે કહીએ તો ડ્રાઈવર જો સારો હોય તો વાંધો નહીં, પરંતુ જો ડ્રાઈવરને કોઈ અનુભવ ન હોય તો તે સા એકદમ વાંકા ચૂકા નાખતો હોય છે. પરંતુ મિત્રો, આ AI ટેકનોલોજીની મદદથી જો તમે ટ્રેક્ટરથી સા પડાવો છો તો એકદમ સીધા અને પરફેક્ટલી થાય છે. કેમ કે મિત્રો, AI છે તે એક ટેકનોલોજી છે, જેના કારણે તમે જેવું તેને સેટિંગ કરી આપશો ત્યાર પછી એ એવું ને એવું તે કામ તમને કરી આપશે. તો મિત્રો, અહીં તમારે શું કરવાનું છે, ટ્રેક્ટરમાં આ AI technology છે એમાં તમારે માત્ર થોડુંક સેટિંગ કરવાનું હોય છે. ત્યાર પછી આ જે ટ્રેક્ટર છે તે આપમેળે એ સા નાખ્યા રાખે છે. હવે મિત્રો, આનાથી લાભ તો એ જ છે કે તમારું જે ખેતી છે તે એકદમ પરફેક્ટ અને તમારા સા પણ એકદમ પરફેક્ટ નખાય છે. પરંતુ મિત્રો, જો આના ગેરલાભની આપણે વાત કરીએ તો મિત્રો, AI આવવાના કારણે અત્યારે જે બીજા ડ્રાઈવરો છે એ બધીની આમાં જે રોજગારી ચાલતી હતી એ મુશ્કેલીમાં આવી જશે. કેમ કે મિત્રો, અત્યારે જો લોકો આવી AI ટેકનોલોજીની મદદથી ખેતી કરવા લાગશે તો જે ડ્રાઈવરો છે તો એને તો કોઈ બોલાવશે જ નહીં. તો મિત્રો, આનાથી લાભ પણ છે અને ઘણા બધા ગેરલાભ પણ છે. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.